જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે રાધનપુર રિક્ષા લઈને ગેસ નખાવા, પણ ટ્રાફિક બહુ છે. તો તમને બતાવું છું વિડીયોમાં. તો જો વિડીયોમાં. જો કેટલી ટ્રાફિક લાગી છે જોઈ લો. વિડીયોમાં ઇમરજન્સી છે, ટ્રાફિક પણ બહુ છે. ગેસ પરના રિક્ષાની અંદર લાઈન લાગી છે બહુ. જો આપણી પાછળ પણ આટલી છે, રોડ સુધી, હાઈવે સુધી છે ટ્રાફિક. તો હવે આપણે શું છે, રિક્ષા આગા પાછી કરવાની છે. રિક્ષા જેમ ગેસ ભરાય, એક બે ભરાય એટલે આગા પાછી કરવાની છે. એટલે આ વિડીયો આટલે પૂરો કરું છું. મળીએ આગલા વિડીયોમાં. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને આગલા વિડીયો જોવા મળે. જય માતાજી મિત્રો.